નમસ્કાર દોસ્તો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત navsari live. હું જીતેન્દ્ર પટેલ. આજે સીધી વાતમાં મારે વાત કરવી છે ભણતરનું કમિશન. તમને થશે ભણતરમાં શું કમિશન આવે? તો હા, ભણતરમાં પણ હવે કમિશન થઈ ગયું છે. આપણે આપણા બાળકને ઉજ્જવળ ભવિષ્ય માટે ખૂબ જાગૃત હોઈએ છીએ અને આપણું બાળક બહુ નામના ધરાવતી બહુ ઉચ્ચતમ શાળામાં એને ભણવા મૂકતા હોઈએ છીએ. આપણે પેટે પાટા બાંધીને જે મધ્યમ વર્ગીય છે, ઉચ્ચ મધ્યમ વર્ગીય પરિવાર છે, એ લોકો મહેનત કરીને બાળકના ભણતર માટે અને બાળકના ઉજ્જવળ ભવિષ્ય માટે ચિંતિત હોઈએ છીએ અને એ માટે આપણા આજુબાજુમાં નામના ધરાવતી સારામાં સારા સ્કૂલમાં આપણું બાળક અભ્યાસ કરે એ પ્રકારે આપણે પ્રયાસ કરતા હોઈએ છીએ. ચોક્કસ આજે સરકારી શાળાઓનું સ્તર નીચું ગયું છે અને આપણને વિશ્વાસ પણ નથી, એટલે આપણે અગાઉ જે સિલસિલો હતો, એટલે કે અમારી પેઢી જે હતી એ ક્યાંક સરકારી શાળાઓને બદલે ટ્રસ્ટની શાળાઓમાં જતી હતી. ટ્રસ્ટની શાળાઓ જે જ્યારે ચાલતી હતી ત્યારે તેનો એક સેવા ભાવ હતો અને એ સેવા ભાવને કારણે શિક્ષણ અપાતું હતું. ક્યાંક નજીવી ફી રહેતી હતી, ક્યાંક બાળકોની ફી માફી થતી હતી, શિષ્યવૃત્તિ અપાતી હતી. પણ હવે ચિત્ર બદલાયું છે, જમાનો બદલાયો, એ પ્રમાણે હવે શાળાઓ પણ બદલાઈ ગઈ. જે સ્કૂલો છે એ સ્કૂલો હવે આધુનિક થઈ ગઈ અને પ્રાઇવેટ થઈ ગઈ. ચોક્કસ હું જવાબદારીપૂર્વક કહું છું કે શિક્ષણનું વેપારીકરણ થઈ ગયું, પણ વેપારીકરણમાં પણ હવે હદ નથી રહી. તમારા બાળકને સારામાં સારું શિક્ષણ આપવા માટે જે શાળાઓમાં, જે સ્કૂલોમાં આપણે મૂકીએ છીએ એ સ્કૂલોની જે ફી હોય છે એ ફીના ધોરણો ખૂબ ઊંચા હોય છે. આપણે માંડ માંડ એને આંબી શકીએ એવા ઊંચા ધોરણો, એવા ઊંચા સ્ટાન્ડર્ડોવાળી એવી ઊંચી ફી ધરાવતી સ્કૂલોમાં પણ આપણે એન can પ્રકારે બાળકને મૂકીએ છીએ. ચલો માની લઈએ ત્યાં એ સારી સુવિધાઓ આપતા હોય છે, કદાચ કોઈ વધુ ધનવાનના બાળકો જ્યાં ભણતા હોય ત્યાં એર કન્ડિશન વર્ગો પણ હોઈ શકે, બીજી સુવિધાઓ હોઈ શકે અને એ સારા એ સુવિધાઓ આપે છે અને આપણે એ ફી એમને ચૂકવીએ છીએ. ક્યાંક વધારે ફી, ક્યાંક ઓછી ફી અને ક્યાંક મધ્યમ ફી, એ ફી ચૂકવીએ છીએ આપણે અને એના બદલામાં એ આપણને જે પોસાય છે એવી આપણને સુવિધાઓ આપે છે.
એસી વર્ગખંડવાળી શાળાઓ હોય તો એ એ પ્રમાણે ફી લેતા હશે. કદાચ અન્ય જે શાળાઓમાં સારા શિક્ષકો હશે, એનું જે ભૌગોલિક વાતાવરણ અને એની ભૌતિક સુવિધાઓ છે એ સારી હશે તો ત્યાં એ પ્રમાણે આપણે ફી ચૂકવતા હશું. હવે તો સરકારે એક ફી નિયમન સમિતિ પણ બનાવી છે અને એ ફી નિયમન સમિતિ જે નક્કી કરે એ ફી આપણે ચૂકવતા હોઈએ છીએ, માની લઈએ છીએ આ બધું યોગ્ય છે. પણ આ સરકારી શાળાઓ સિવાયની જે શાળાઓ છે કે જેઓને માટે મેં અગાઉ શબ્દ વાપર્યો કે શિક્ષણનું વેપારીકરણ થઈ ગયું છે, ત્યારે આ વેપાર કરતા વેપારી શિક્ષકના શાળાના સંચાલકો વેપારમાં નફો જેટલો ઉલેચાય એટલો ઉલેચવાનો પ્રયાસ કરતા હોય છે. અને એટલે જ મારો જે આજનું ટાઇટલ છે એ ટાઇટલની શરૂઆત થાય છે કે ભણતરમાં કમિશન. હા, જે શાળામાં તમારું બાળક ભણવા મૂક્યું એ શાળામાં એની ફી છે એ આપણે ચૂકવી દીધી, પણ એ ફીથી આ શાળાના સંચાલકો ધરાતા નથી હોતા અને એટલે જ એ લોકો નવા રૂલ્સ લાવે છે કે બાળકોની એક યુનિક પ્રકારની નોટબુકો હોય એટલે એ નોટબુકો અથવા તો બાળકના જે ટેક્સ્ટ બુકો છે એ યુનિક હોય એ માટે એ એક નિર્ધારિત સ્ટોલમાંથી લેવા માટે આગ્રહ રાખે છે. અને જો તમે ત્યાંથી તમારું બાળકના પુસ્તકો અને નોટબુકો અને ઇતર જે ચીજ વસ્તુઓ છે એ ન લાવ્યા તો એ તમે એ સ્કૂલમાં એલિજિબલ નથી અથવા તો તમને એનકેન પ્રકારે હેરાન કરવામાં આવે છે. હવે વાત થઈ, તમને થશે ઓકે પુસ્તકો તો બધેથી લેવાના હોય, જો કે તમને બધા જાગૃત છો, તમને ખબર જ છે કે શું હાલત હોય છે. જે શાળાઓ દ્વારા જે તે દુકાનનું નામ આપવામાં આવે છે એ દુકાનદાર સાથે આ શાળાનું ટાઈઅપ થતું હોય છે અને જેટલા ગ્રાહકો એમને ત્યાંથી આ પુસ્તકો, નોટબુકો અને અન્ય ચીજ વસ્તુઓ ખરીદતા હોય છે એ પ્રમાણે શાળાના સંચાલકોને અપાતું હોય છે કમિશન. અને આ મુદ્દે અનેકવાર ઉહાપો પણ થયો છે, વાલીઓનો આક્રોશ પણ હોય છે, પણ ક્યાં તો શાળાના સંચાલકો અને શાળાના આચાર્યો જો વધારે કહ્યું હોય તો કહે છે કે તમારા બાળકને ના પોસાય તો અહીંયાથી લેજો, પણ અમને બધું એક જ પ્રકારનું જોઈએ છે. મને એ નથી સમજાતું કે નોટબુક હોવી જોઈએ તો ઓકે, નોટબુકનું કવર શું કરવા એક જ પ્રકારનું હોવું જોઈએ? બાળક એના ઘરે નોટબુકમાંથી આપણે બધા નાના જ્યારે ભણ્યા હતા, મોટા થયા હતા, ત્યારે આપણે કેવા કવરો ચડાવ્યા હતા? ન્યૂઝપેપરના કવરો ચડાવીને આપણે ગયા હતા. નોટબુકના કવરો, એના ઉપર સ્ટીકર, આ જ પ્રકારની પેન્સિલ, એક પેન્સિલ ડ્રોઈંગ માટે અલગ, એક પેન્સિલ આના માટે અલગ, આ પ્રકારનું તમારું જે કંપાસ બોક્સ છે તે આ જ હોવું જોઈએ, આ જ કંપનીનું હોવું જોઈએ. કમિશન ખાવ છો ત્યાં સુધી તો વાત ઠીક છે કે પુસ્તકો અને નોટબુક પર કમિશન લેવાય છે, પણ ઇતર ચીજો કે જેની જરૂરિયાત નથી હોતી એવું પણ ફરજિયાત લેવા માટે આગ્રહ રાખવામાં આવે છે અને લેવું જ પડે છે. મજબૂર વાલી એના બાળકના ભવિષ્ય સાથે ચેડા ન થાય, એના બાળકને શાળાના સંચાલકો કે શાળાના શિક્ષકો હેરાનગતિ ન કરે એ માટે ચૂપચાપ બિચારો બનીને સ્ટેશનરીની દુકાનવાળો જે આપે એ બધું જ લઈ લે છે. બે રૂપિયાની વસ્તુના ત્રણ રૂપિયા પણ લેવાય છે, વીસ રૂપિયાની વસ્તુના ચાલીસ પણ લેવાય છે અને જેમ જરૂરિયાત ન હોય એવું સ્ટેશનરીનું માલ સામાન આપી દેવામાં આવે છે અને બધાએ લેવું. ત્યારે મારે કરવી છે આ સીધી વાત કે શું આ શિક્ષણનું સ્તર છે? જ્યાં બાળકને અમે ભણવા મૂકીએ છીએ એ બાળકમાં જે શિક્ષકો ભણાવે છે એમાં અમે ગુરુને જોઈએ છીએ અને કહેવાય છે કે ભગવાન કરતા પહેલું સ્થાન ગુરુનું હોય છે. ગુરુ ગોવિંદ દોનો ખડે કિનકો લાગુ પાય, બલિહારી ગુરુ કી ગોવિંદ દિયો દિખાય. અને ગુરુના રસ્તે, ગુરુ જે રસ્તો બતાવે છે એ રસ્તે ભગવાન દેખાતો હોય છે એવું આપણું શાસ્ત્ર કહે છે. ત્યારે આ શિક્ષણની જે હાટડીઓ છે એવું શબ્દ વાપરીશ તો કંઈ ખોટું નહીં હોય, આ જે શાળાઓને શિક્ષણની દુકાનો બનાવી દેવામાં આવી છે એ કેટલી વ્યાજબી? આ મુદ્દે મેં નવસારી સ્ટેશનરી મર્ચન્ટ એસોસિએશનના પ્રમુખ રીતેશભાઈ સાથે પણ વાત કરી છે. મારા પ્રતિનિધિએ એમની મુલાકાત લીધી હતી અને એમને પણ આ મુદ્દે નારાજગી વ્યક્ત કરી હતી અને દર વખતે એઓ આ મુદ્દે સતત તમામ સ્ટેશનરી માલિકોને જાગૃત કરતા આવે છે, પણ તેમ છતાંય નથી શાળાના સંચાલકો સુધર્યા, નથી સ્ટેશનરીના આવા જે કમિશન આપનારા કમિશનદારો એ પણ નથી સુધર્યા અને પરિણામે આ વર્ષે પણ મારા શહેરના વાલીઓ લૂંટાયા છે. આ શહેરના જે લોકો મધ્યમવર્ગીય છે, જે લોકો પેટે પાટા બાંધીને મહેનત કરીને પોતાના બાળકના ઉજ્જવળ ભવિષ્ય માટે રૂપિયો રૂપિયો બચાવે છે, એ પોતાના શોખો પૂરા નથી કરતા, કારણ કે મારું બાળક સારું અભ્યાસ લઈ શકે. એ જે શોખો, જે જરૂરિયાતોને ઓછી કરીને બાળકને ભણાવવા માટે પ્રયાસ કરે છે, એવા વાલીઓને પણ આ વખતે લૂંટવામાં આવ્યા છે. ફરી એકવાર આ લૂંટ ચાલી છે. આશા રાખું આ લૂંટ બંધ થાય. પણ શું કહ્યું રીતેશભાઈએ એ પહેલા જોઈએ.
મારું નામ રીતેશ સામવાની, હું સ્ટેશનરી એસોસિએશનનો પ્રમુખ છું નવસારી જિલ્લાનો. અને અમારી જે ડિમાન્ડ હતી કે સ્કૂલમાંથી સપ્લાયો બંધ થાય, આજે ના ના કરીને પણ કેટલી સ્કૂલોમાં સપ્લાય ચાલુ છે તે અમે બંધ કરાવીએ છીએ. સ્કૂલમાં સપ્લાય થતી એટલા માટે અટકાવીએ છીએ કે બારસો વિદ્યાર્થીઓના વાલી ડાયરેક્ટ એક જ જગ્યાએથી લઈ તો એ લોકોને કોઈ કમિશન નથી મળતું. જ્યારે બારસો વિદ્યાર્થી મારી દુકાનમાં આવે કે બીજા કોઈને ત્યાં જાય તો અમે એટલીસ્ટ ત્રીસ ટકા, વીસ ટકા, દસ ટકા કંઈ તો આપીએ. આ સ્કૂલવાળા ફક્ત કમિશનને કમિશનમાં વાલીઓને લૂંટતા છે, એ અમે બંધ કરાવીને રહીશું. અમારું એસોસિએશન એના પછાડી ખૂબ મહેનત કરી રહ્યું છે. એસોસિએશન દરેક મેમ્બર અમારી સાથે છે. હવે વાલીઓ પણ અમારા સાથે જોડાવાના ચાલુ થઈ ગયા છે. ગયા વર્ષે બી આવેદન આપેલું હતું, એના ગયા વર્ષે બી આવેદન આપેલું હતું, આ વર્ષે પણ આવેદન આપેલું છે. બધાને અમે સ્કૂલોમાં પણ એ આવેદન પહોંચાડેલા છે, આખા જિલ્લાની બધી સ્કૂલોમાં. પણ હવે કેવું છે કે જે આદત પડી ગયેલી હોય વર્ષોથી તે જલ્દી જતી નથી. પણ હવે એ લોકોએ આદત કાઢી જ નાખવી પડશે કે સ્કૂલમાંથી વાલીઓએ ઊભા રહીને ચોપડા લેવાના, અથવા તો પછી એ લોકોની માનેલી સ્કૂલ જેવી રીતે સાવકી દુકાન એ લોકોની પ્રેમથી જે એક જ દુકાનોમાં મોકલે બધા વાલીઓને, તે બંધ કરવું જ પડશે. હવે
આ સંદર્ભે તમે જિલ્લા શિક્ષણ અધિકારી કે કલેક્ટરને કોઈ રજૂઆત કરી છે?
ડીઈઓ સાહેબને રજૂઆત થઈ ગઈ છે, એમને પગલાં લેવાના પણ ચાલુ કરી દીધા છે. જીઆર છે જે ગુજરાતનો પાસ થયેલો કે સ્કૂલમાંથી કોઈપણ પ્રકારનો આવી રીતે વેપલો થાય જ નહીં, તે બાબતમાં ડીઈઓ સાહેબે આ લોકોને બી સમજાવી દીધા છે અને હવે એ ડીઈઓ સાહેબની પણ લાલ આંખ થઈ ગઈ છે.
તો જુઓ, સીધી વાત મેં રીતેશભાઈ સાથે પણ કરી, રીતેશભાઈની વાત પણ આપ જોઈ સમજી શકો એમ છો. તો આ પરિસ્થિતિમાં આપણે પણ કેટલા મજબૂર છીએ, કારણ કે આપણે બધા જ છેવટે જ્યારે આપણે મોટા થઈએ છીએ ત્યારે આપણે વાલી થતા હોઈએ છીએ, આપણે એક બાળકના પિતા થતા હોઈએ છીએ અને મારું બાળક શ્રેષ્ઠ અભ્યાસ કરે, મારું બાળક શ્રેષ્ઠ સુવિધાઓ સાથે અભ્યાસ કરે એ માટે ઊંચી ઊંચી ફીઓ ચૂકવતા હોઈએ છીએ. ત્યાં શાળાની જવાબદારી પૂરી થઈ જાય છે. પણ ફીઓ બાદ સ્ટેશનરી, માત્ર સ્ટેશનરી નહીં, અત્યારે મુદ્દો મેં સ્ટેશનરીનો લીધો છે, પણ તમારે કપડાં ક્યાંથી લેવા એમાં પણ કમિશન, તમારે શૂઝ ક્યાંથી લેવા એમાં પણ કમિશન, શૂઝની સાથે સાથે તમારે સોક્સ ક્યાંથી લેવા એમાં પણ કમિશન. અરે હદ તો ત્યારે થાય છે કે તમારે ટાઈ પણ આ જ બાંધવી અને એ પણ આ જગ્યાએથી લેવી, માથામાં રિબિન પણ આ નાખવી, અને એથી ઉપર જઈને હવે તો હદ એ ત્યાં સુધી થાય છે કે તમારે જો તમારા બાળકને શિયાળામાં સ્વેટર પહેરાવવું તો આ જ પ્રકારનું સ્વેટર પહેરાવવું. અરે ત્યાંથી આગળ કે રવિવારે તો સ્પોર્ટ દિવસ, માફ કરજો રવિવારે તો શાળા બંધ હોય છે, પણ મતલબમાં કે શનિવારે સ્પોર્ટ ડે હોય છે તો તમારે આ કલરની ટી શર્ટ પહેરીને બાળકને મોકલવાનો, સોમવારે આ દિવસ એટલે આ પ્રકારની ટી શર્ટ પહેરવાની. હવે માંડ જે બાપ ત્રણ કે ચાર શર્ટે એનું જીવન કાઢતો હોય, એના બાળકને ભણાવવા માટે ચાર ચાર પાંચ પાંચ પ્રકારની અલગ અલગ ટી શર્ટો લાવવાની એક વર્ષ, કારણ કે બાળક જ્યારે ભણતું હોય થોડું મોટું થાય એટલે એક વર્ષમાં એ બાળક મોટું થાય એટલે એના કપડાની સાઇઝ બદલાઈ જાય છે, કારણ કે એ ચડતું લોહી હોય છે. ત્યારે એ કપડું માંડ એ શાળાના બસો દિવસમાંથી પચીસ દિવસ કે ત્રીસ દિવસ પહેરે છે અને પાછું બીજા વર્ષે નવા કપડાં લેવાના. માનવતા નામે કંઈક વાત તો હોય. તમે તમારી શાળાને એક યુનિક બનાવવા માટે કે શાળાને એક પ્લેટફોર્મ બનાવવા માટે શું આ રીતે કમિશન ખાશો? કેટલું વ્યાજબી છે? મારે આ સીધી વાત મારા તમામ વાલીઓની સાથે સાથે શાળાના સંચાલકોને પણ કરવી છે કે હદ થાય છે કે આવી રીતે માત્ર થોડાક રૂપિયાના કમિશન માટે તમે કેટલા પરિવારોના ગજવા ખાલી કરાવો છો, કેટલા પરિવારોને નાહકનો ખર્ચો કરાવો છો, જે ખર્ચની જરૂર નથી, જે ખર્ચ વગર પણ બાળક ભણી શકે એમ છે, પણ માત્ર ને માત્ર આ વસ્તુ ખરીદી કરવાથી તમને મળે છે કમિશન, અને એ કમિશન માટે આ કરાતો વેપલો સામે ચોક્કસ મારી નારાજગી છે અને એટલે જ મેં આજે કરી છે સીધી વાત. આશા રાખું છું શાળાના સંચાલકો શાળાની નફો કરતી જે પેઢીઓ છે, શિક્ષણનો વેપલો કરતા આ લોકો થોડીક માનવતા અને થોડીક પોતાની આત્મમંથન કરીને જ્યાં જરૂરિયાત નથી એવી ચીજ વસ્તુઓ માત્ર કમિશન માટે મારા વાલીઓના ગજવા ખાલી ના કરાવો. તો જોતા રહો આ જ રીતે સીધી વાતમાં. તમારા પાસે પણ કોઈ મુદ્દો હોય તો એ ચોક્કસ એ મુદ્દો અમારી પાસે મોકલજો, અમે કરીશું સીધી વાત.
વિદેશ જવા માટેની પહેલી સીડી બની સરળ. વૈશ્વિક માન્યતા ધરાવતું મયુરી ફોરેન એડ્યુકેશન લાવ્યો છે સૌ પ્રથમવાર આઈએલટીએસ, પીટીઈ, ડ્યુઓલિંગોની કોચિંગ ફી પર પંચોતેર ટકા સુધીની સ્કોલરશિપ અને મેળવો ઓરિજિનલ કેમ્બ્રિજના બુક્સ અને બેગ. આ સ્કોલરશિપ ફક્ત ટૂંક સમય માટે જ છે, તો આજે જ સંપર્ક કરો મયુરી ફોરેન એડ્યુકેશન, નવસારી.